ઇફકો ડિરેક્ટરની ચૂંટણીમાં જયેશ રાદડિયા અને બિપિન ગોતાએ સામસામે ચૂંટણી લડી હતી, જેમાં ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાની હાર થઈ અને જયેશ રાદડિયા વિજેતા બન્યા હતા. ત્યાર પછી અનેક પ્રકારની રાજકીય ચર્ચા સાંભળવા મળી હતી. હવે તાજેતરમાં એવું બન્યું કે બિપિન ગોતા અને જયેશ રાદડિયા એક સાથે જોવા મળ્યા અને એ પણ એક મંચ પર. જી હા, તમે બરાબર સાંભળ્યું છે. વાત જાણે એમ છે કે જયેશ રાદડિયા રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના વાઇસ ચેરમેન અને કૃભકોના ડિરેક્ટર મગન વડાવિયાના પરિવાર દ્વારા રાંદલ ઉત્સવનું આયોજન કરાયું હતું. મોરબી ખાતે વડાવિયા પરિવાર આયોજિત રાંદલ ઉત્સવ પ્રસંગે બંને રાજકીય હરીફોએ એક સાથે ઉપસ્થિત રહીને જાણે કે હમ સબ એક હૈનો સંદેશો આપવાનો પ્રયાસ કર્યો હોય તેવું લાગી રહ્યું છે. મોરબી ખાતે કૃભકો ડિરેક્ટરના નિવાસસ્થાને રાંદલ ઉત્સવમાં બંને નેતાઓએ માતાજીના દર્શન તેમજ રાસ ગરબાનો લાવો પણ લીધો હતો. આ વેળાએ રાજ્યકક્ષાના મંત્રી કાંતિ અમૃતિયા પણ હાજર હતા. ઓલી કહેવત છે ને કે લવ, વોર એન્ડ પોલિટિક્સમાં બધું જાયઝ છે, એમ બિપિન ગોતા અને જયેશ રાદડિયા માટે પણ બધું જાયઝ છે.